કચ્છથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. Anjar તાલુકાના મેઘપરમાં યુવતીની કરપીણ હત્યાનો મામલો સામે આવ્યો છે. જી હા, પાયલ ઉત્તમચંદનીની તીક્ષ્ણ હથિયારના ઘા ઝીંકીને હત્યા કરી દેવામાં આવી છે. યુવતીના ઘરે ધારદાર હથિયારથી હુમલો કરી હત્યા કરાઈ છે. પોલીસને જાણ થતાં પોલીસ ઘટના સ્થળે પહોંચી છે. હત્યા અંગે તપાસ હાથ ધરવામાં આવી. જો કે હત્યા પાછળનું કારણ હજુ સુધી સામે નથી આવ્યું. પોલીસે મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે મોકલી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. વધુ માહિતી સાથે સંવાદદાતા નિધિરેશ જોડાઈ ગયા છે ફોન લાઈન પર. નિધિરેશ, એક યુવતીની હત્યાનો મામલો સામે આવ્યો છે, શું કઈ કારણ સામે આવી રહ્યું છે? પોલીસની તપાસ કઈ દિશામાં?
જી નિધિ, Anjar તાલુકાના મેઘપર બોરીચી ગામ છે ત્યાં યુવતીની હત્યા નિપજાવી છે. પારસનગરમાં રહેતી ચોવીસ વર્ષીય પાયલ પ્રકાશ ઉત્તમચંદાનીને પોતાના ઘરે હતી ત્યારે કોઈ અજાણ્યા શખ્સ આવી અને ગળા, પેટ અને હાથના ભાગે ધારદાર હથિયારથી હુમલો કર્યો હતો અને તેને ઈજાઓ પહોંચતા આ સમગ્ર ઘટના વિસ્તારમાં ચકચાર મચી જવા પામી હતી અને પોલીસને જાણ કરતા પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી હતી. હાલમાં તો યુવતીનો મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે મોકલવામાં આવ્યો છે અને સમગ્ર ઘટના અંગેનું કારણ શું છે તે જાણવા માટે પોલીસે તપાસ હાથ ધરી છે. આ અંગેની જે તપાસ છે અને પોલીસ દ્વારા ફરિયાદ નોંધવાની તજવીજ પણ હાથ ધરવામાં આવી છે. જી નિધિ.
બિલકુલ, આભાર પૂરી માહિતી માટે.